કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે,
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
ગુજરાતવ્યાપી ન્યૂઝ ચેનલ ચલાવતા, જે કચ્છના સીમાડાઓ વટાવીને હવે ગુજરાતના ખૂણે ખૂણે સુધી એક જાગ્રત પ્રહરીની જેમ લોકોને સમાચારો પૂરો પાડતા, સાચી માહિતી આપતા એવા મારા પરમ મિત્ર એવા જામ જયમલસિંહજીના એક નવા સાહસ, એક નવો વિચાર, કચ્છની ધરા માટે એક નવસર્જન કહી શકાય એવો એક કાર્યક્રમ કે જે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુપૂજનની સાથે સાથે કચ્છની વિવિધ ક્ષેત્રની કલા જગત, સાહિત્ય જગત તેમજ વિવિધ સ્તરે અને વિવિધ પ્લેટફોર્મ પર જેમણે આગવું પદાર્પણ કર્યું છે, જેમની વિશેષ સેવાઓ આ કચ્છના નાગરિકોને પૂરી પાડી છે, એવા કચ્છના સત્યાવીસ વીરલા, સત્યાવીસ તારલા, જેમનું સન્માન અને કાર્યક્રમનું એક કચ્છડો ખેલે ખલકમેં એવા એક નવતર કાર્યક્રમનું ગુરુ પૂર્ણિમાના દિવસે ભાઈ જયમલસિંહજીએ એક નવતર પ્રયોગ અને નવતર વિચારના ભાગરૂપે જે આયોજન કર્યું છે, એના માટે મા આશાપુરા ગ્રુપ તેમજ જયમલસિંહને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું, હૃદયપૂર્વકની શુભેચ્છાઓ આપું છું. અને હું તો આ કાર્યક્રમમાં ચોક્કસ આવવાનો છું, પણ મારી સાથે આપ પણ સૌ કચ્છીજનો આ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લ્યો અને એક નવતર વિચારને વધાવો એવી આપ સૌને હું અભિલાષા પાઠવું છું.